નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી વાસ્તુરંગ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મૌની અમાવસ્યાના દિવસે જો તમે દીવા નીચે આ એક વસ્તુ મૂકી દેશો તો તમારા ઘરમાં રાતોરાત જ એવો ચમત્કાર થશે કે તમારા ઘરમાં ક્યારે ધંધાની કમી નહીં આવી શકે. કારણ કે મિત્રો, આ શુભ અવસર ઉપર જો તમે આ એક મહાન ઉપાય કરશો તો મિત્રો તમારો બેડો પાર થઈ જશે. આ ઉપાય એવો મહાન છે કે જો તમારી વર્ષો જૂની મનોકામના હોય તો એ એક ઉપાય કરવા માત્રથી જ તમારી સમસ્ત મનોકામના થઈ જશે પૂર્ણ. તો મિત્રો, ઉપાયને જાણવા માટે તમે આ વિડીયોને એકવાર આખો જોઈ લેજો કે જેથી તમારા ઘરમાં જો પૈસાની તંગી હશે તો તે સાવ દૂર થઈ જશે. તેમજ તમારા ઘરમાં જે પણ નકારાત્મક ઉર્જા હશે કે જેના કારણે તમારું કોઈ કાર્ય સવળું ના પડતું હોય તો મિત્રો તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માં લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, અમાવસ્યાનો દિવસ હોય છે એ બહુ શુભ અને પવિત્ર હોય છે અને આ દિવસે તમે જે પણ ઉપાય કરો છો તો એનું તમને ચોક્કસપણે ફળ મળે છે. આથી જો તમે આ દિવસે દીવો નીચે આ એક વસ્તુ મૂકી દેશો તો મિત્રો રાતોરાત જ તમારા ઘરમાં ધન આવવાના બધા માર્ગો મોકળા થઈ જશે. મિત્રો, ઉપાય આટલો બધો શક્તિશાળી છે કે જો તમે મૌની અમાવસ્યાના દિવસે આ ઉપાય કરો છો તો મિત્રો તમારો બેડો પાર થશે. ધાર્મિક અને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી મૌની અમાવાસ્યાનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ગંગાનું પાણી અમૃત જેવું બની જાય છે. તો ચાલો મિત્રો, તમને જણાવીએ કે વર્ષમાં આવતી બધી અમાવસ્યાઓમાં મહા મહિનામાં આવતી મૌની અમાવસ્યાને સૌથી ખાસ કેમ માનવામાં આવે છે. તો મિત્રો, મહા મહિનાના અમાસના દિવસને mauni amavsya તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે ભક્તો મૌન ઉપવાસ કરે છે અને ગંગા નદીના પવિત્ર જળમાં સ્નાન કરે છે. પુરાણોમાં એવી માન્યતા છે કે amas પર ગંગા નદીનું પાણી અમૃત જેવું બની જાય છે. આ વર્ષે mauni amavsya ઓગણત્રીસ january બે હજાર પચીસના રોજ કાલે આવી રહી છે. આ દિવસે મહાકુંભમાં બીજું અમૃત સ્નાન કરવામાં આવશે. મિત્રો, જો તમે આ મહાકુંભમાં મૌની અમાવસ્યાના દિવસે જો તમે અમૃત સ્નાન કરો છો તો મિત્રો તમારા બધા જ આ જન્મના પાપ છે એ ધોવાઈ જાય છે. મિત્રો, એવું પણ માનવામાં આવે છે કે આ mahakumbh છે બહુ મહત્વનો પર્વ કહેવામાં આવે છે, કારણ કે મિત્રો આ mahakumbh છે એકસો ચુમ્માલીસ વર્ષે આવે છે. આથી જો તમે આ મહાકુંભમાં અમૃત સ્નાન કરો છો તો મિત્રો તમારા આ જન્મના બધા જ પાપો છે એ ધોવાઈ જાય છે. આથી મિત્રો તમારે જન્મ મરણના ચક્રમાંથી તમે મુક્ત થઈ શકો છો.
તેની સાથે જ જો મિત્રો તમે આ મૌની અમાવસ્યાના દિવસે આ મહાકુંભમાં અમૃત સ્નાનનો લાભ લઈ લો છો તો મિત્રો તમે બહુ ભાગ્યશાળી વ્યક્તિ તરીકે ઓળખાવ છો, કારણ કે આ mahakumbh છે એ વર્ષો પછી આવતો હોય છે. આથી મિત્રો આ મૌની અમાસ સ્નાન, જપ અને તપસ્યા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. તો મિત્રો ચાલો તમને જણાવીએ કે મૌની અમાવસ્યાનું શું મહત્વ છે. મિત્રો ધાર્મિક અને જ્યોતિષ બંને દ્રષ્ટિકોણથી મૌની અમાસનું વિશેષ મહત્વ છે. એવું કહેવાય છે કે amas પર મૌન ઉપવાસ રાખવાથી અને ગંગા નદીમાં સ્નાન કરવાથી ઘણું પુણ્ય મળે છે. માન્યતાઓ અનુસાર ઋષિ મનુનો જન્મ અમાસના દિવસે થયો હતો, તેથી આ તિથિ મૌની અમાસ તરીકે જાણીતી થઈ હતી. આ ઉપરાંત આ અમાવસ્યા વિશે એવું પણ કહેવામાં આવે છે કે જે વ્યક્તિ આ દિવસે મૌન ઉપવાસ રાખે છે તેના જીવનમાં વાણી શક્તિ પ્રાપ્ત થાય છે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર amas તિથિએ સ્નાન, જાપ અને તપ કરવાથી વ્યક્તિને તેના બધા પાપોમાંથી મુક્તિ મળે છે. આ દિવસ pitru શાંતિ માટે પણ સારો માનવામાં આવે છે. મિત્રો જો આપણે મૌની અમાવસ્યાના જ્યોતિષીય મહત્વ વિશે વાત કરીએ તો મૌની અમાવસ્યા ત્યારે ઉજવવામાં આવે છે જ્યારે સૂર્ય અને ચંદ્ર મકર રાશિમાં એકસાથે હાજર હોય છે. મકર રાશિ ચક્રમાં દસમું રાશિ છે અને કુંડળીના દસમા ઘરમાં સૂર્યની સ્થિતિ મજબૂત હોય છે. તેથી જ મૌની અમાવાસ્યાના દિવસે કરવામાં આવેલ દાન અન્ય દિવસોમાં કરવામાં આવેલ દાન કરતાં અનેક ગણું વધુ લાભ આપે છે. તેની સાથે જ મિત્રો તમે આ મૌની અમાવસ્યા જેવા શુભ પર્વ ઉપર જો તમે અમુક આ પ્રકારે ઉપાય કરી લો છો તો મિત્રો તમારું જીવન જ આખું ચમકી જાય છે. તો મિત્રો અમે તમને આજના આ વિડીયોમાં જે પણ ઉપાય જણાવીએ છીએ એ તમારે કાલે મૌની અમાવસ્યાના દિવસે કરવાનો છે. મિત્રો આ ઉપાય એટલો બધો મહાન છે કે જો તમારી વર્ષો જૂની કોઈ એવી મનોકામના હશે કે જે પૂરી ન થઈ શકી હોય તો મિત્રો તમારે મૌની અમાવસ્યાના દિવસે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. જો તમે આ ઉપાયને કરવાનું સાહસ કરશો તો મિત્રો તમારા જીવનમાં જેટલી પણ મુશ્કેલી કેમ ન હોય તે પણ દૂર થઈ જશે અને તમારી બધી જ મનોકામના છે પૂર્ણ થવા લાગશે. તો મિત્રો તમારે આ ઉપાય કઈ રીતે કરવાનો છે, ક્યારે કરવાનો છે અને આ ઉપાય કોણ કરી શકશે એના વિશે હવે આપણે આજના આ વિડીયોમાં જાણીશું. તો મિત્રો ઉપાયમાં આગળ વધતા પહેલા જો તમે આ મહત્વના વિડીયોને લાઈક ન આપી હોય તો એને એક લાઈક જરૂર આપી દેજો અને મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી તમને આવા વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો દરરોજ મળતા રહે. તો મિત્રો આવો હવે આપણે આજના મહત્વના ઉપાય વિશે આગળ વધીએ. તો મિત્રો જો તમે આ મૌની અમાવસ્યાના દિવસે દીવા નીચે આ એક વસ્તુ મૂકી દેશો તો મિત્રો તમારા ઘરમાં ધન ધાન્યની કમી નહીં થઈ શકે.
તો મિત્રો, આ ઉપાય છે એ ઘરની મોટી માતા અથવા તો બહેન હોય છે ત્યાં ઉપાય કરે છે તો સૌથી વધુ શુભ માનવામાં આવે છે. કારણ કે મિત્રો, આપણા સનાતન ધર્મમાં આપણે સ્ત્રીને લક્ષ્મીનો દરજ્જો આપીએ છીએ. આથી જો ઘરની લક્ષ્મી જ આ ઉપાય કરે છે તો મિત્રો, આપણા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે. આથી જુઓ, માતા અથવા તો બહેન આ ઉપાય કરવા માટે સમર્થ ન હોય તો મિત્રો, કોઈ પણ ઘરનું મોટું સભ્ય પણ આ ઉપાય કરી શકે છે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ મૌની અમાવસ્યાના દિવસે તમારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે જેવા કાર્યો કરીને લેવાના છે. પછી તમારે પોતાના દેવી દેવતાઓની પૂજા અર્ચના કરી લેવાની છે. સાથે જ મિત્રો, લક્ષ્મી માતાના નામનું સ્મરણ કરી અને લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરી લેવાની છે. પછી મિત્રો, તમારે ઘરનો જે મુખ્ય દ્વાર હોય ત્યાં મિત્રો તમારે બે દીવા પ્રગટાવવાના છે. ઘરના મુખ્ય દ્વારની પાસે તમે બે શુદ્ધ ઘીના દીવા પ્રગટાવી દેજો અને મિત્રો પછી એ દીવાની નીચે મિત્રો તમારે એક લાલ મરચું મૂકી દેવાનું છે. તેની સાથે જ સાત મરીના દાણા તમારે મૂકી દેવાના છે. અને મિત્રો, આ દીવો છે એ જ્યાં સુધી બુજાય ન જાય ત્યાં સુધી તમારે લાલ મરચું અને સાત મરીના દાણા છે એને આ દીવાની નીચે એમ જ રાખવાના છે. પછી મિત્રો, જ્યારે પણ આ દીવો ઓલવાઈ જાય છે તો ત્યારે તમે આ મરચું અને આ સાત મરીના દાણા છે એની એક સફેદ કપડામાં પોટલી બનાવી લેજો. તેની સાથે જ મિત્રો, આ દીવામાં જે વાટ બળી ગયેલી હોય છે તેની મેશ પણ તમે આ સફેદ પોટલીમાં નાખી દેજો. તો મિત્રો, આ સફેદ પોટલીમાં લાલ મરચું, સાત મરીના દાણા અને દીવાની જે પણ મેશ છે એમ તમારે આ સફેદ પોટલીમાં નાખીને એક પોટલી બાંધી લેવાની છે. પછી મિત્રો, મૌની અમાસના દિવસે જ મિત્રો તમારી આ સફેદ પોટલી છે તમારા ઘરથી દૂર કોઈ વૃક્ષની નીચે દાટી દેવાની છે. તો મિત્રો, તમે આ પ્રકારે જો ઉપાય કરી લેશો તો મિત્રો તમારા ઘરમાં જેટલી પણ નકારાત્મક ઉર્જા છે ત્યાં ઉપાય કરવા માત્રથી જ સમાપ્ત થઈ જશે, કે જેથી તમારા ઘરમાં પૈસા આવવાના માર્ગો છે એ મોકળા થઈ જશે. તેની સાથે જ તમારા ઘરમાં જો દરિદ્રતા હશે તો મિત્રો ઉપાય કરવા માત્રથી જ તમારા ઘરની ગરીબી છે એ જળમૂળથી સમાપ્ત થઈ જશે. જો તમારા ઘરના લોકોનો વેપાર છે એ સરખી રીતે ચાલતો ન હોય અથવા તો જો તેને એમાં નફો પ્રાપ્ત ન થતો હોય તો મિત્રો એ બધી જ વસ્તુઓનું સમાધાન તમને આ ઉપાય કરવાથી મળી જશે. તો જો તમે મૌની અમાવસ્યાના દિવસે મિત્રો ઉપાય પૂરા વિધિવિધાનથી કરી લેશો તો મિત્રો તમારા ઘરમાં પૈસાની તંગી છે એ સાવ સમાપ્ત થઈ જશે. તેની સાથે જ જો તમારા ઘરમાં કોઈ દોષ જેવા કે વાસ્તુદોષ, કુંડળી દોષ, મંગળદોષ કે શનિદોષ હશે તો એનાથી પણ તમને મુક્તિ મળી જશે. તો મિત્રો તમારે આ ઉપાય અમાવસ્યાના દિવસે અવશ્ય કરી લેવો જોઈએ.
કે જેથી કરીને તમારું જીવન જ આખું ચમકી શકે. તેમજ મૌની અમાવસ્યાનો તહેવાર દર વર્ષે મહા મહિનાના કૃષ્ણ પક્ષના અમાસના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે સ્નાન અને દાનનું વિશેષ મહત્વ છે, જેનાથી પુણ્ય પ્રાપ્તિ થાય છે. આ ખાસ પ્રસંગે મૌન ઉપવાસ પણ કરવામાં આવે છે. હિન્દુ પંચાંગ મુજબ આ વર્ષે મૌની અમાવસ્યા અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ સાંજે સાત વાગ્યે શરૂ થશે અને ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ સાંજે છ વાગ્યે સમાપ્ત થશે. આ આધારે મિત્રો, આ તહેવાર ઓગણત્રીસ જાન્યુઆરીએ ઉજવવામાં આવશે. તેમજ મૌની અમાવસ્યાના દિવસે પ્રયાગરાજના સંગમમાં સ્નાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. આ સમયે ત્યાં mahakumbh મેળો પણ ચાલી રહ્યો છે અને ત્યાં અમૃત સ્નાન પણ થશે. આ દિવસે સંગમમાં સ્નાન કર્યા પછી ભગવાન વિષ્ણુની પૂજા કરજો અને તમારા પૂર્વજોને જળ ચઢાવજો. આમ કરવાથી સુખ, સૌભાગ્ય, સંતાનનો જન્મ, હરિના આશીર્વાદ અને પૂર્વજોના આશીર્વાદ મળે છે. તેમજ મિત્રો, પૌરાણિક માન્યતાઓ અનુસાર મહા મહિનામાં સંગમમાં સ્નાન કરવાથી પાંચ મુખ્ય ઈચ્છાઓ પૂર્ણ થાય છે: સુખ, સૌભાગ્ય, ધન, સંતાન અને મોક્ષ. પદ્મ પુરાણ અનુસાર માઘ મહિનામાં પવિત્ર સ્નાન કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. આનાથી વ્યક્તિ પુણ્ય પ્રાપ્ત કરે છે અને પાપોથી મુક્ત થાય છે. તેમજ મિત્રો, દંતકથાઓ અનુસાર સમુદ્ર મંથન દરમિયાન અમૃત કળશના કેટલાક ટીપા પ્રયાગરાજના સંગમ પર પડ્યા હતા, જેનાથી ત્યાંનું પાણી પવિત્ર બન્યું. સંગમમાં સ્નાન કરવાથી વ્યક્તિના પાપ ધોવાઈ જાય છે અને અંતે તેને મોક્ષ મળે છે. આમ મૌની અમાવાસ્યાના દિવસે સંગમ સ્નાન અને ધાર્મિક વિધિઓનું વિશેષ મહત્વ છે, જે જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આધ્યાત્મિક પ્રગતિનો માર્ગ મોકળો કરે છે. મિત્રો, મૌની અમાવાસ્યાના દિવસે સવારે સ્નાન કર્યા પછી પૂજા કરજો અને સાચા મનથી મહામૃત્યુંજય મંત્રનો જાપ પણ કરજો. આ ઉપરાંત તમે સંજીવની મંત્રનો જાપ પણ કરી શકો છો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી કાલસર્પ દોષ દૂર થાય છે. તેમજ મિત્રો, જો તમે કાલસર્પ દોષનો સામનો કરી રહ્યા છો તો મૌની અમાવસ્યાના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરજો. જ્યોતિષીઓના મતે શ્રી હરિની પૂજા કરવાથી કાલસર્પ દોષ દૂર થાય છે. ઉપરાંત પૂજા દરમિયાન વિષ્ણુ ચાલીસાનો યોગ્ય રીતે પાઠ કરવો જોઈએ. મૌની અમાવસ્યાના દિવસે હનુમાન ચાલીસાનો પાઠ કરજો. તેમજ મિત્રો, એવું માનવામાં આવે છે કે તેનો પાઠ કરવાથી કાલસર્પ દોષથી રાહત મળે છે અને હનુમાનજીને ચોલા પણ ચઢાવજો અને પ્રસાદ તરીકે બુંદીના લાડુનો ભોગ લગાવજો. આ ઉપરાંત વ્યક્તિએ દરરોજ પોતાના પરિવારના દેવતા કે દેવીની પૂજા કરવી જોઈએ.
તેમજ મહાદેવનું ધ્યાન કરજો અને શિવલિંગ પર જળ અર્પણ કરો. મિત્રો, જ્યારે કુંડળીમાં બધા ગ્રહ રાહુ અને કેતુની વચ્ચે સ્થિત હોય છે ત્યારે કાલસર્પ દોષ રચાય છે. આ ખામીથી છુટકારો મેળવવા માટે મૌની અમાવસ્યાનો દિવસ કાલસર્પ દોષને દૂર કરવા માટે શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, જો તમે તમારા ઘરમાં પૂર્વજોની તસવીર લગાવવા માંગતા હોવ તો મૌની અમાવસ્યાનો દિવસ શ્રેષ્ઠ છે. આ દિવસે તમે તમારા ઘરમાં તમારા પૂર્વજોની પૂજા કરી શકો છો. તેમનો ફોટો પણ દક્ષિણ તરફ મૂકજો. તેમજ આ અમાસના દિવસે પીળા વસ્ત્રો પહેરીને પૂર્વજોનું ધ્યાન કરવું સારું રહેશે. આનાથી તમારા પૂર્વજો ખુશ થશે. પાણીમાં હળદર મિક્સ કરો અને પછી તેને મુખ્ય દરવાજા પર હાંટજો. ઘરનો ઉંબરો સાફ કરજો. આનાથી ઘરમાં સકારાત્મક અસર પડે છે. તેમજ જો આ દિવસે દાન કરવામાં આવે તો પૂર્વજોના આત્માઓને સંતોષ મળે છે. આ દિવસે ગરીબોમાં ભોજનનું વિતરણ કરજો. આ ઉપરાંત લાલ રિબનમાં કાઉરીના છીપ અને તાંબાના સિક્કા બાંધીને મુખ્ય દરવાજા પર લટકાવી દો. આનાથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. તેમજ જો તમે આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરો છો અને શ્રીયંત્ર સ્થાપિત કરો છો, જો તમારી પાસે શ્રીયંત્ર ન હોય તો સફેદ કાગળ લો અને તેના પર લાલ પેનથી શ્રીયંત્ર દોરો. તેને દેવી લક્ષ્મી પાસે સ્થાપિત કરજો. આના કારણે ઘરમાં પૈસાની કમી રહેતી નથી. તેમજ મિત્રો, મૌની અમાવસ્યાના દિવસે આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરજો. કપૂર, ચંદન અને લોબાન પણ બાળજો. આનાથી ઘરમાં સકારાત્મકતાનો પ્રવાહ આવે છે અને જે નકારાત્મક ઉર્જા હોય છે તે બધી સમાપ્ત થઈ જાય છે. તેમજ મૌની અમાવસ્યાના દિવસે દાન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમારી શ્રદ્ધા અને ક્ષમતા મુજબ જરૂરિયાતમંદ અને ગરીબોને ચોક્કસપણે દાન કરજો. આ દિવસે તમે ચોખા, લોટ, દૂધ, ખાંડ, તલ અથવા તલ આધારિત મીઠાઈઓ, ધાબળા અને કપડાં વગેરેનું દાન કરી શકો છો. આ ઉપરાંત જે લોકોની કુંડળીમાં ચંદ્ર નીચ સ્થાનમાં હોય તેમણે ખીર, બતાશા, ચોખા, દૂધ, ખાંડ વગેરેનું દાન કરવું જોઈએ. તેમજ pitru દોષના ઉપાય માટે mauni amavsya ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે પિંડ દોષથી મુક્તિ મેળવવા માંગતા હો તો આ દિવસે ગંગા નદીમાં ડૂબકી લગાવો અને તમારા પૂર્વજોને યાદ કરો. દક્ષિણ તરફ મુખ કરીને તમારા પૂર્વજોને કાળા તલ મિશ્રિત પાણી અર્પણ કરજો. આ પછી પિંડનું દાન કરજો. તેમજ જો તમે આ દિવસે ભગવાન વિષ્ણુ તેમજ દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગતા હો તો ભગવાન વિષ્ણુના મંદિરમાં ધ્વજ ચોક્કસ ફરકાવવો.
તેમજ રાહુ અને શનિ દોષ દૂર કરવા માટે પીપળાના ઝાડની આસપાસ સાત વાર પ્રદક્ષિણા કરજો અને વૃક્ષની પૂજા કરો અને તેને પાણી અર્પણ કરજો. તેમજ મિત્રો, ધન પ્રાપ્તિ માટે રાત્રે નદીમાં પાંચ લાલ ગુલાબ અને પાંચ પ્રગટાવેલા દીવા તરાવજો. આનાથી તમને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળશે. તેમજ મિત્રો, હનુમાન ચાલીસાનો પાઠ કરજો અને તેમને લાડુના રૂપમાં પ્રસાદ અર્પણ કરજો. તેમજ મિત્રો, હવે આપણે જાણીએ કે મૌની અમાવસ્યા શા માટે ઉજવવામાં આવે છે. મિત્રો, મૌની અમાવસ્યા પાછળ ધાર્મિક અને સામાજિક બંને માન્યતાઓ જોવા મળે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર મૌની અમાવસ્યાના દિવસે દેવતાઓ તેમના પરિવારો સાથે પવિત્ર સંગમમાં નિવાસ કરે છે. આ જ કારણ છે કે આ દિવસે તમને ગંગા સહિત તમામ મહત્વપૂર્ણ નદીઓ પર ભક્તો અને ધર્મપ્રેમી ભાઈઓની વિશાળ કતારો જોવા મળશે. જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે મિત્રો, ભારતીય સંસ્કૃતિમાં તહેવારો અને સમારંભોનો જ્યોતિષ સાથે ઊંડો સંબંધ છે. મૌની અમાવસ્યાનું મહત્વ ધર્મ તેમજ જ્યોતિષ સાથે જોડાયેલું છે. વૈદિક જ્યોતિષ અનુસાર મહા મહિનામાં ચંદ્ર અને સૂર્ય મકર રાશિમાં ભેગા થાય છે ત્યારે મૌની અમાવસ્યા ઉજવવામાં આવે છે. મૌની અમાવસ્યાના દિવસે ચંદ્ર અને સૂર્ય બંને ગ્રહોની સંયુક્ત ઉર્જાના પ્રભાવને કારણે આ દિવસનું મહત્વ વધી જાય છે. મકર રાશિ એ રાશિચક્રની દસમી રાશિ છે. જ્યોતિષ શાસ્ત્રમાં સૂર્યને પિતા અને ધર્મનો કારક માનવામાં આવે છે. તેથી જ્યારે સૂર્ય અને ચંદ્ર મકર રાશિમાં ભેગા થાય છે ત્યારે મૌની અમાવસ્યાનો તહેવાર ઉજવવામાં આવે છે. આ જ કારણ છે કે આ દિવસે કરવામાં આવેલા દાનથી દાતાને અનેક ગણો વધુ લાભ મળે છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.